દિવ્યાંગોને આપવામાં આવતી સહાય અંગે આજે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સરકારી હોસ્પિટલ ખાતે આજે સમાજ સુરક્ષા ડિપાર્ટમેન્ટ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગોને જીવન જરૂરિયાતની વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ તેમજ દિવ્યાંગો માટેના વિવિધ પ્રકારની યોજનાઓ અંગેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે સવારે અગિયાર કલાકે યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દિવ્યાંગોએ લાભ લીધો હતો અને હજુ પણ આગામી સમયમાં પણ આ કાર્યક્રમ શરૂ રહેશે તેમ નોડલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સર, શું નામ છે આપનું?
મારું નામ ચુડાસમા ભગીરથસિંહ પ્રતાપસિંહ છે. હું જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી છું અને કલેક્ટર સાહેબે મને આ કેમ્પના નોડલ અધિકારી તરીકે નિમણૂક કરી છે. અમારું કામ દિવ્યાંગોને લગતી જે બધી સહાયો છે એને આપવાનું હોય છે. એમાં ખાસ કરીને આજનો જે આ કાર્યક્રમ છે એડીપ યોજના અંતર્ગત અને માનનીય જે આપણા સાંસદશ્રી છે નીમુબેન બાંભણીયા, એમના અથાગ પ્રયત્નોથી આપણા જિલ્લામાં આ એડીપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર મુખ્યત્વે દિવ્યાંગોને જે સાધન સહાય મળી રહે, એમને જે રોજિંદા ઉપયોગ માટે જે કોઈ સાધનો છે એ મળી રહે એના માટેના પ્રયત્નો છે. તો આજે તળાજા ખાતે આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. પાંચ તારીખથી આ કેમ્પ શરૂ થયો છે, જે અઢાર તારીખ સુધી આ કેમ્પ ચાલશે. એમાં આજે આ તળાજામાં અત્યાર સુધીમાં એકસો ત્રીસ લોકોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને લગભગ ત્રણસો જેટલા લાભાર્થીઓ અહીંયા નોંધાશે એવું લાગે છે, કારણ કે બહોળી સંખ્યામાં લાભાર્થીઓ અહીંયા લાભ લઈ રહ્યા છે. અને એ માટે અહીંયા જે બીઆરસી ભવનના જે શિક્ષકો છે, સ્પેશિયલ ટીચરો છે, સમાજ સુરક્ષા ખાતા, જિલ્લા વહીવટી તંત્ર અને બીજા પક્ષના કાર્યકરો છે એની મદદ મળી રહી છે. આરોગ્ય તંત્ર અને ને ટીમ પણ સાથે મદદમાં છે અને ખૂબ સફળતાથી કાર્યક્રમો અત્યારે દરેક તાલુકામાં કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. એટલે વહીવટી તંત્ર તરફથી જે કોઈનો સહકાર મળી રહ્યો છે એ તમામનો હું આભાર માનું છું. અને આ જે કેમ્પ છે એનું મોનિટરિંગ કલેક્ટર સાહેબ દ્વારા કરવામાં આવે છે અને દરેક જિલ્લાના દરેક લાભાર્થી આનો લાભ લે એવો વહીવટી તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવે છે.